નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જૂનાગઢ જિલ્લાનું માગરોડ સંજીવની તૈયાર ફાઉન્ડેશન દ્વારા વિશ્વ ચકલી દિવસ નિમિત્તે માળા, પાણીના કુંડા, ચંદાન વિતરણ કરાયું. માગરોડ ખાતે પર્યાવરણ ક્ષેત્રમાં સતત કાર્યરત સંસ્થા સંજીવની નેચર ફાઉન્ડેશન દ્વારા વિશ્વ ચકલી દિવસ નિમિત્તે લીમડા ચોક ખાતે લગભગ 3000 જેટલા ચકલીઘર, પાણીના કુંડા, ચંદાનનું વિતરણ કરેલ, જેમાં પૂઠાના તેમજ માટીના માળાના કુંડાનું પણ વિતરણ કરેલ હતું. આ કાર્યક્રમ દરમિયાન ગંદેમરીન ચોરવાડ, શ્રી વિજય પંચોલી માગરોળ, પીઆઈ દેસાઈ સાહેબ, જેઠાભાઈ નંદાનિયા, નાથાભાઈ નંદાનિયા, કાનાભાઈ ચાવડા તેમજ નારી શક્તિ મંડળના કાર્યકરો, બહેનો અને પત્રકાર મિત્રો સહિત સંજીવની નેચર ફાઉન્ડેશનના પ્રમુખ નરેશ ગોસ્વામી, અન્ય આગેવાનો ખાસ હાજરી આપેલ હતી. રિપોર્ટ જીતુ પરમાર, માગરોળ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.
આમંત્રણ છે કે આગળ દીપ પ્રાગટ્ય માટે આવે. આજના દિવસનો શુભારંભ થઈ ચૂક્યો છે, શ્રી ગણેશ પણ થઈ ચૂક્યા છે અને ટૂંક સમયમાં જ અહીંથી આપને વિતરણ કરવામાં સંકલ્પો સાથે સાકાર કરી આવનારા દિવસોમાં કે આપણે પક્ષીઓ માટે એવી જગ્યા હોય તો પક્ષીના માળા તમે બાંધી શકો છો. તેમાં ચકલી તેઓનું ઘર બનાવશે, એમના બચ્ચાને જન્મ આપશે, એની પ્રજાતિને પણ આપણે બચાવી શકશું એવા પ્રયત્ન સાથે સંજીવની નેચર ફાઉન્ડેશન દ્વારા આ એક કાર્ય કરવા. દીપને નીચે, દીપ પ્રાગટ્યને નીચે રાખી દો.
પર્યાવરણ ક્ષેત્રે છેલ્લા દશકાથી કામ કરતી નરેશ બાપુ ગોસ્વામીના નેજા હેઠળ સંસ્થા, જે અમારી સંજીવની નેચર ફાઉન્ડેશન છે, તેના દ્વારા આજે અમે ચકલી દિવસની ઉજવણી નિમિત્તે અહીં ભેગા થયા છીએ અને આ નિમિત્તે અમે ચકલીના 3000 માળા, કુંડા, બર્ડ ફીડર વગેરેનું નિઃશુલ્ક વિતરણ કરેલ, જેમાં અમને જે જે સી ફૂડ, ગદરે મરીન ફેક્ટરી અને બીજા અનેક નામી અનામી લોકોનો ખૂબ જ સાહસ અને સહકાર મળી રહ્યો છે. આ તકે અમે પર્યાવરણના આ સિવાયના પણ જે કાર્યક્રમ, બીચ સફાઈ, વૃક્ષારોપણ જેવા અનેક વર્ષ દરમિયાન કરતા રહીએ છીએ અને પશુ પક્ષીના રેસ્ક્યુ માટેનું પણ સતત કાર્ય ચાલુ હોય છે. આ નિમિત્તે જે મહેમાન પધાર્યા તેનો પણ અમે સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.